જો કોઈ કૌભાંડોને કાયદેસર કરવા હોય તો શું કરવું પડે? આવો તમને હું સવાલ કરું તો તરત તમે જવાબ આપશો કે કાયદો બદલાવવો પડે, નિયમમાં કૌભાંડોને કાયદેસર થાય એ પ્રકારની જોગવાઈઓ આપવી પડે. અને આવું જ ક્યાંક રાજ્ય સરકારમાં થઈ નથી રહ્યું ને? વાત છે મહેસૂલની, એટલે કે મલાઈવાળા વિભાગની, અને વળી બોગસ ખાતેદારોનો રાફડો ફાટ્યો છે એવી ફરિયાદો ઉઠે છે અને એવા હજારો કેસ પેન્ડિંગ પણ પડ્યા છે. ત્યારે રાજ્યની સરકાર આ નિર્ણય કોના માટે લાવી? ખેડૂતો માટે લાવી, નાગરિકો માટે લાવી, સરળતા માટે લાવી કે કૌભાંડોને કાયદેસર કરવા લાવી? એને લઈ અમે પૃથ્થકરણ શરૂ કર્યું છે. જોઈએ તમને કેવું સમજાય છે અને તમને શું લાગે છે, કમેન્ટમાં તમે જરૂરથી જણાવજો. સમજીએ બે પરિપત્રો જે મલાઈદાર મહેસૂલ વિભાગના છે. આ વિભાગ મુખ્યમંત્રી પાસે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા. નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત રાજ્યના મહેસૂલ વિભાગે તારીખ તેર નવ બે હજાર ચોવીસના રોજ બે પરિપત્રો જાહેર કર્યા. બંને પરિપત્રોના ભરપૂર વખાણ થયા. માધ્યમોએ લખ્યું કે નાગરિકો માટે સરળતા થઈ ગઈ છે, નાગરિકોને હવે જરાય ચિંતા કરવાની જરૂર નથી, નાગરિકો માટે સરળીકરણ કરી દેવામાં આવ્યું છે. આ બંને પરિપત્રોથી એક તો બિનખેતીની પ્રક્રિયા અને બીજી વેચાણની પ્રક્રિયા. હવે આમાં સરળીકરણ થયું છે કે કૌભાંડીઓ માટે કાયદેસરીકરણ થયું છે તેનો વિચાર અમને આવ્યો, કારણ કે જ્યારે આ પરિપત્રોને ધ્યાનથી વાંચ્યા અને ધ્યાનથી સમજ્યા ત્યારે અમને એવું લાગ્યું કે આ પરિપત્રોની જોગવાઈ પ્રમાણે તો કૌભાંડવાળા કાયદેસર થશે, અને કૌભાંડવાળા કાયદેસર થશે એવું સરકારને ખબર ન હોય એવું બની ન શકે, કારણ કે સરકારે જ તો એક પરિપત્ર બહાર પાડી વર્ષ બે હજાર પંદરમાં આ વસ્તુને લાવી હતી જે બે હજાર ચોવીસમાં કાઢી રહી છે. તો તેનો મતલબ શું? સમજવા માટે અમે ઘણું બધું પૃથ્થકરણ કર્યું, ઘણા બધા લોકોને મળ્યા કે જેઓ એક્સપર્ટ છે, અને હવે અમારે સરકારને પણ મળવાનું છે. આજે ઈદની રજા છે, ખુલતા દિવસોમાં મળીશું, સરકારનો પક્ષ ત્યારે રાખીશું, કારણ કે ઉચ્ચ અધિકારીઓને મળવું પડશે. પણ હવે સમજો આ બે પરિપત્રને. તો તેર નવ બે હજાર ચોવીસના રોજ જમીન મહેસૂલ સંહિતાની કલમ પાસઠ અંતર્ગત બિનખેતી પરવાનગી તથા પ્રીમિયમ સાથે બિનખેતી પરવાનગી મેળવવાની કાર્યપદ્ધતિમાં સરળીકરણ બાબતે પરિપત્ર મહેસૂલ વિભાગ જાહેર કરે છે. ત્યારે બીજો પરિપત્ર છે જેમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સામાં વેચાણ નોંધ દાખલ કરવા તથા પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરવાની કાર્યવાહીમાં સરળીકરણ કરવા બાબતનો પરિપત્ર છે. તો આ બંને પરિપત્રો મહેસૂલ વિભાગના એટલે કે જમીનના છે, બિનખેતી કરવાના અને ખેતીની જમીનના વેચાણના છે. હવે ખેતીની જમીન એ જ ધારણ કરી શકે જે ખેડૂત ખાતેદાર હોય, મૂળ ઓગણીસો એકાવન બાવનથી જે સિદ્ધ કરી શકે તેને ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર મળે અને ત્યારબાદ તે પોતાના તાલુકાની બહાર ક્યાંય પણ જમીન લેવા જાય તો તેના નામે જમીન ચડે, એટલે કે તેની નોંધ પડે. વેચાણ દસ્તાવેજ સમયે આ પ્રકારની કોઈ ચિંતા નથી હોતી, કારણ કે દસ્તાવેજ તો થાય છે, પરંતુ જ્યારે નોંધ પડાવવા માટે જાઓ ત્યારે પ્રશ્ન ઉપસ્થિત થાય કે એકાવનથી ટાઇટલ લાવો અને તમારું ખરાઈનું પ્રમાણપત્ર લાવો. હવે આ બંને ન મળે ત્યારે લોકો હેરાન થાય.
તો સરકારે જે આ પરિપત્રમાં લખ્યું છે એમ કે સિત્તેર વર્ષ જૂનો રેકર્ડ આપણે માંગીએ છીએ, તો કેટલોક રેકર્ડ કુદરતી આપદા કે એમ કેમ પ્રકારે જે વંચાતો નથી, અવાચ્ય બન્યો કે કોઈ પણ પ્રકારની તકલીફ સર્જાય છે ત્યારે લોકો પરેશાન થાય છે અને તેના કારણે આ બધી જ પ્રકારની સમસ્યાનો વધારો થાય છે. અમારી પાસે માહિતી છે એ પ્રમાણે એસએસઆરડીમાં સત્તર હજાર જેટલી ફાઇલો મહેસૂલની પેન્ડિંગ પડી છે, એટલે કે કેસ ચાલી રહ્યા છે. તો બીજા કેસ કેટલા પણ આવતા હશે અને આવતા રહેશે. તો સરકારે સરળીકરણ કરવા માટે લખી નાખ્યું કે હવે સિત્તેર વર્ષ જૂના કાગળ માંગવાની કોઈ જરૂર નથી, ઓગણીસો પંચાણું સુધીના કાગળ જુઓ અને તેને રેગ્યુલરાઇઝ કરવાના. આનાથી નુકસાન શું ગયું? તો નુકસાન સૌરાષ્ટ્રમાં જે દસ ટકા પ્રીમિયમ સરકારને મળતું હતું એ ગયું, એટલે કે જેમની પાસે ટાઇટલ ચેઇન મેચ નહોતી થતી તેમને બિનખેતી કરવાના કિસ્સામાં દસ ટકા પ્રીમિયમની રકમ સરકાર ભરાવતી હતી, જે પ્રીમિયમની રકમ સરકારની તિજોરીમાં જતી હતી. હવે તમારું ટાઇટલ મેચ નથી થતું તો તમારા દસ ટકા ભરવાના પણ નથી. તમને લાગશે સારું છે, પણ આપણે બધાને આ બિનખેતી કરવાનું નથી. બિનખેતી કોણ કરશે? બિલ્ડરો અને ઉદ્યોગપતિઓ કરશે. આ પ્રકારની જમીનો કોને જોશે? બિલ્ડરો અને ઉદ્યોગપતિઓને જોશે, કારણ કે ઘણી મોકાની જમીનો એવી હશે રાજ્યમાં કે જે ઓગણીસો પંચાણું પહેલાંના ટાઇટલ મેચ ન થવાના કારણે સોદા અટકી ગયા હશે, અથવા તો ઇન્વેસ્ટમેન્ટ કરી નેતાજીને એમ હશે કે કરી લઈએ, અથવા તો કોઈ પિતાજીને હશે કે કરી લઈએ, નહીં થતું હોય. આ બધી જ સંભાવનાઓ છે. તો આ સંભાવનાઓની વચ્ચે આ પરિપત્રને જોઈએ તો ખેડૂતોને લાભ શું? ખેડૂતને બિનખેતી કરાવવાના જૂજ કિસ્સા હોય છે, આ બધા બિલ્ડર અને ઉદ્યોગપતિના હોય છે. વળી ઓગણીસો પંચાણું આગળનો રેકોર્ડ નથી જોવાનો તો શું ખેડૂતોને ખરાઈના પ્રમાણપત્ર નથી લાવવાના? તો જોવા જઈએ તો આ પરિપત્રમાં એક જોગવાઈ પ્રમાણે એવું પણ લાગે છે કે હવે ખેડૂતનું ખરાઈનું પ્રમાણપત્ર નીકળી ગયું, કારણ કે આડકતરી રીતે છેલ્લા પેરામાં તેનો ઉલ્લેખ જોવા મળે છે. આ બધી જ બાબતો વિશે સરકારની સ્પષ્ટતા લેતા પહેલા એપિસોડમાં આપણે વાત કરી રહ્યા છીએ, એટલે ઘણું બધું હજી બાકી રાખી રહ્યા છે, એટલે આગામી એપિસોડમાં આપણે એની પણ ચર્ચા કરશું. પણ આ પ્રકારના પરિપત્રથી થશે શું? તો પરિપત્રથી થશે એ કે કદાચ ઓગણીસો પંચાણુંના પહેલાના બોગસ ખાતેદારો છે તે કાયદેસર બની જશે, એટલે કે કૌભાંડીઓને કાયદેસર થવાની તક આપવામાં આવી રહી છે. પહેલા ઓગણીસો એકાવન બાવન સુધી રેકર્ડ જોવામાં આવતું અને જો ન મળે, અપ્રાપ્ય હોય કે અવાચ્ય હોય કે રેકર્ડને નાશ થયો હોય કે ક્ષતિ પહોંચી હોય તો એક પ્રમાણપત્ર આપવામાં આવતું હતું અને પ્રમાણપત્રના આધારે મનસુફીથી નોંધ પાડવામાં આવતી હતી કે ઠીક છે, આ ભાઈનું ટાઇટલ મેચ કરવા માટે ફલાણા ફલાણા કાગળમાં અત્યારે સરકારી રેકર્ડ પર ક્ષતિ છે અથવા તો દેખાતું નથી, અવાચ્ય છે, તો પછી એવા કિસ્સામાં પ્રમાણપત્ર આપે તલાટી અને એ પ્રમાણપત્રને આધારે જ્યારે નોંધ પાડવાની થાય ત્યારે નોંધ પાડવામાં આવે. પણ હવે એવું કહેવામાં આવ્યું છે કે ખરાઈનું પ્રમાણપત્ર તો નથી માંગવાનું, પણ ઓગણીસો પંચાણું પહેલાં જવાનું પણ નથી અને ઓનલાઈન જોઈ લેવાનું છે. તો ઓનલાઈન શું જોવાનું? કારણ કે ઓનલાઈન રેકર્ડની પણ ક્ષતિઓના કારણે કેટલાય કેસ અટવાયેલા પડ્યા છે.
તો શું ઓનલાઈન એટલે કે ઓનલાઈન સાત બાર આઠ છ નંબર એની આરઓઆર પર દેખાય છે એ જોઈને માની લેવાનું છે? તેના ઓનલાઈન પ્રોમોલ્ગેશનના રેકોર્ડ જે દેખાય છે એ જોઈને માનવાનું છે કે જેમાં પણ ક્ષતિ હોવાની પૂરી સંભાવના છે? વળી જમીન માપણીના પ્રમોલગેશનના ડખા ઊભા ને ઊભા છે. તો મહેસૂલ વિભાગે કયા બુદ્ધિનું પ્રદર્શન કર્યું એ જાણવા માટે અમે મહેસૂલ વિભાગનો સંપર્ક કરી સત્તાવાર માહિતી લઈશું. જો મહેસૂલ વિભાગે ખરેખર સરાહનીય કામ કર્યું હશે તો એ કહેશું, અને દેવાળું બુદ્ધિનું ફૂંક્યું છે, કૌભાંડને કાયદેસર કરવાની પ્રક્રિયા થતી અમને દેખાશે તો એ પણ તમને કહેશું. મળીએ નવા એપિસોડ સાથે, સરકારના જવાબ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.